મેરુ ડુંગર જેવું અમારું મન છે માં, મેરુ ડગ પણ જેનો મન ના ડગ, એના જોડે મેલડી હોય. ગાયના શેઘડ રહીનો દોણો ઠરતો હુધી તમારું મન કોઈ દાડો આઘું પાછું ના થતું હોય તો તો મેલડી તમારું ટોપું જરૂર કરતી હોય. હોબળજે અંબાલાલની આગાહી હતી, કોઈને ગરબા રમવા નહીં દેવાના, પણ ઉખલોડના વાઘેલાની મેલડીએ એવું રજવાડું રચાયું છે. હોબેલા ધારે આવ તોય અમને કશો ફેર ના પડલ્યા. મેલડી હો ભરજે મારા સેવકોના કોઈ દાડો, આ મેલડીના સેવકોને કોઈ દાડો ચોય નમતી આલવાનો વારો ના આવમાં. મેલડી હો ભરજે, મેલડી સેવકો એવું કે છે, મારો મારેલો લીટો કોઈ દાડો અંડોરશો નહીં તો તો જગતમાં નેચું ગાલવાના વારા નહીં આવે. વકીલ સાહેબ હોભળો ને, આ મેલડીનું રાવ કેવું રચણ છે તો મેલડી દોણ છે. કાલે આઠમનો દાડો છે, કાલ આઠમનો દાડો પતી જવા દો, મારી મેલડીનો નુમનો નિવેદની વેળા આવો અને નુમની રાતે ચેવો ઇતિહાસ રચવાની છે. કોઈ સેવક ન એવું હોય કે મોનું ટોપું થઈ ગયું પણ મારું ચમ નથી થતું. મન મેલડીને પેલા ચાયણ ચારવાની ટેવ છે, ચાયણ ચારી ચારીને કે હું ચોખ્ખું કરું છું. ઉપડ હોય હોય મન હોરતા વળતું હોય, કોકરા હોય તો હું શેટા રાખું છું, અને હુપડતી હોય હોય તમને ચોખ્ખું કરી ના આલું તો મન ઉખલોડનો વાઘ નહીં કહેવાનો.
રૂપિયા ખર્ચીને મોણહ તો ઘણા મળે, રૂપિયા ખર્ચીને તો મોણહ બોલાવવું હોય એટલું આવી જાય, પણ વગર રૂપિયે મારી મેલડીના સેવકો તમે મજૂરી કરતા આવો. કોઈ અમદાવાદથી આવતું હોય, કોઈ સુરેન્દ્રનગરથી આવતું હોય, કોઈ ખાંભળાથી આવતું હોય, કોઈ બકરાણાથી આવતું હોય, દરેકની ગાડીનો ઘેરથી સેલ વાગે એટલે બધોને પેટ્રોલ ભરે, કોઈને પાણી ભરતું નથી લ્યા. પણ વિશ્વા મારી મેલડીનો છે, મેલડી જોડે માગીએ તો બધું આલે, પણ આ ઉખલણનો વાઘ એવો છે, ઓનામાં મજૂરી કરી હોય તો વગર માલે વગર માગે બધું આલવા આવે. કોઈ 100 કિલોમીટર થી આવે, કોઈ 200 કિલોમીટર થી આવે. આ હાથમું નોરતું આવ્યું પણ કોઈને ખીલી ખટકો નથી થવા દેતી. એ તો મારી ઉખલણની મેલડીની હેમ નજર છે. પણ સેવકો તમે યાદ રાખજો, ઓને કીધું છે 25 25 ને 25 નો આંકડો ભૂલી ના જતા લ્યા. વીરેન્દ્રસિંહ મેલડી હુઈ ગયા હોય તો જગાડવા આવે, એ સેવકોની ભક્તિ જેવી હશે. ટીનુબાને યમય તું મારી મેલડી ચોથા નોરત ગમે તે રૂપે આવી, પણ હાથમાં નોરત નહીં પણ નવ નોરતો હું હોય હાજર છું. તમે આજ પતરો ખોલ્યો, બાકી હું તો નવે દાડા ઈકણ બેઠી હતી. મારા ભુવાની એમ થઈ જાય, મારા ભુવાની એમ થઈ જાય કે આ કરવું છે એટલે કરી લેવાનું. બાકી ગરબા તો તમે તોય રમોત, ગરબા તો શેડ ને ચરે રમોત, પણ મેલડીનો દર્શન ના થો.
મારા ટીનુબા બોલતા હોય એટલે સેવકો એવું નહીં સમજવાનું ટીનુબા બોલે છે. મેલડી 24 કલાક ને 32 દાડા 32 ગલ્લા અને કહેવાય છે 100 દુ 12 24 48 96 કલાક મારી મેલડી ટીનુબાના જીભના ટેડવ. કોઈ દાડો આ ઉખલોડની મેલડીના મોર ડગલું નહીં ભરો તો તો દુઃખનો દાડો નહીં આવો. અને ડગલું ભરો તો એને પૂછી પૂછીને ભરજો. ભરેલો ડગલો ને બોમ્બે સુધીની લાઈનો કરેલી લાઈન તૂટવા દઉં તો તો કરજગમાં મને મેલડી નહીં કહેવાની. આ રૂપિયા ખર્ચે જે સુખ ના મળે, રૂપિયા ખર્ચે જે સુખ ના મળે એ સુખ મારા ઉખલોડમાં હાથ જોડવાથી મળે. બાકી 200 કરોડના આસામી હોય, 200 કરોડના આસામી હોય તો એ મેલડી જોડે આપવું પડે, એ તો મેલડીની દેણ છે. બાકી ટીનુબાનું ગજ ના વાગ, આ તો બનાવ તો ઉખલોડનો વાઘ બનાવ. જેના મનમાં ચિંતા હોય, જેના મનમાં ચિંતા હોય એ મારા દીવો મૂકી દેજો અને તમારી ચિંતા ઘેર ના લઈ જઉં તો કરજગમાં મન જનકબાના લેખની ટાઈગર નહીં કહેવાની. અને મન હુંપો તો, મન કોમ હુંપો તો મારામાં એવું ટેવડ છે કોમ કરી બતાવવાની. પણ મન કોમ હુંપ્યું હોય ને તમે બોલીને ફરી જો તો તમારે ને મારે કોઈ દાડો તાલ આવતો નથી લ્યા. અને મોનો તો હું મેલડી છું, ના મોનો તો હું પથરો છું, પણ પથરામાં તમોને મન મોહી જાય. આજ મારો ઉખલોડનો વાઘ તો પથરામાંથી અવાજ ના કરું તો મને જનકબાની કરેલી ભક્તિ નહીં કહેવાની.
આ તો વિશ્વાએ વિશ્વાએ નાવડો તરી જાય છે. બાકી ઘણોને એવું થઈ ગયું તું કે ઓવાનું પતી જવાનું, ઓવાનું પૂરું થઈ જવાનું. અને ઘણોને એવું હતું કે જે જમીન હતી એમાં તો આ બધું બોધી દીધું, આમ ખાવાના વારા ચોથી આવશે. આ મકાનમાં હતા એ રૂપિયા નોખી દીધા, હારા હારા કોન્ટ્રાક્ટરો રૂપિયા લઈને જતા રહ્યા. આ ઘરનું કોમ પૂરું ચમનું થશે. એક બાજુ 19 પોચનો અવસર આવે, બીજી બાજુ કહેવાય છે નવરાત્રીના રૂપિયા ચોથી આવશે. પણ મેલડી ઉપર વિશ્વા મેલ્યો, કશું નતું તાણ તો કોઈ નતું માં, પણ આજ આલ્યું છે ને બધું લૂંટાઈ જવું તો એ તારા પાછળ લૂંટાઈ જવું માં. અને ટીનુબા તમે મારી મેલડીના ઉપર વિશ્વાસ રાખ્યો હશે, વન મારી મેલડી સિવાય તમને કોઈ દેખાતું નહીં, તો મારી મેલડીને મારા ટીનુબા ને જનકબા સિવાય કશું દેખાતું નહીં. ઉખલોડમાં કોઈએ ના કર્યું હોય એવું રજવાડું બેઠું કરી અને હોય સ્ટેટ જેવું ના કરું તો કરજગમાં મને જનકબાની મેલડી નહીં કહેવાની. હાઈવે જેવો ગેટ બના. તમે સેવકો ખાલી મારી મેલડીના લીટામાં હેડજો તો સેવકો જગત દુનિયા એવું કે આ સેવકો ગોડા છે, પણ જગતને ખબર નહીં ગોડા હોય એમને માતા મળે, બાકી ડાયા તો ડાપણ કરવામાં રહી જાય. આ ગોડોએ, આ ગોડા હતા, આ ગોડોએ રજવાડો બનાયો, આ ગોડોના ઘેર જગત દુનિયા નમવા મોડી, આ ગોડોના ઘેર ખાવાનો વેત નતો, આજ જગત દુનિયા હોયથી ભૂસી ના જાય એ તો મારી જનકબાના લેખની ટાઈગર મેલડી કર. આવજે આવજે મારી મેલડી, બે ઘડી મોટો મારો માં. મેલડી હો ભરના નવ નોરતો આવ, મારા ટીનુબાને એવું હતું મેલડી નોરતોમાં આટલું તો મારાથી એકલાથી હનુ પૂરું થશે માં.
પણ કહેવાય છે મેલડી ચયા રૂપમાં ચિયા મોણવીનો ભેટો કરાવ. સંજયભાઈ હિતુબા કહેવાય છે, તમારા પરિવારે આ નવરની નવરાતમાં મેલડી માટે ઘણી મજૂરી કરી હશે. એ મજૂરી મેલડી કોઈ દાડો ભૂલી નહીં જાય. અશ્વિનભાઈ, મેલડીના ગ્રાઉન્ડમાં કોકરો પડ્યો હોય તો કે ઊંચો કરી બહાર મેલી આવું, મારી મેલડીની દીકરીઓના પગમાં કોકરો વાગના. યુવરાજભાઈ, ધમાભાઈ, તમારી કરેલી મજૂરી જગત જોવા કે ના જોવા, પણ ઉખલોડમાં બેઠેલી મેલડી તો બધું જોઈ રહી છે. કોઈ નોકરી કરતું હશે, કોઈ ધંધા કરતું હશે, નોકરી ધંધાના રોજગાર મૂકીને આ મેલડીની નવરાત્રીમાં મેલડીની સેવા કરવા આવતા હો. એ મેલડી કોઈનું ભૂલી જવાની નહીં. અને ઉખલોડમાં સદાયના માટે આવો ને આવો વાજો વગાડજે મારી મેલડી, તું અમારું બધોનું માને બાપ. ખુંભાઈ હોભળો ને, ખુંભાઈ કહેવાય છે, ખુંભાઈ કહેવાય છે, મેઠું વધારે પડશે કે ઓછું પડે એની ચિંતા તમારે કરવાની નહીં. મેલડીના વિશ્વાએ રહોડું કર્યું હોય અને રહોડામાં મેલડી આપોઆપ હાજર છે. તમારું રોધેલું મેલડી આપોઆપ જમીન જી છે. વિરેન્દ્રસિંહ હોભળો ને, વાતો કરવા વાળા તો બધી એ કરે, પણ કોઈની વાતોમાં આઈ રીહણો મનોમણો કરવાનો ના હોય. આ તો ભાગનો પ્રસાદ છે, થોડો તમારા ભાગમાં આવે તો કોકના ભાગમાં જાય. આ વર્ષે એમના ભાગમાં હોય તો આવતા વર્ષે કોકના ભાગમાં જાય. જેવો વહીવટ મેલડી કરાવે એવું મોનવી વહીવટ કરે.
વકીલ સાહેબ, ચિંતા નહીં કરવાની. જેટલી મોઘી ચુંદડી આવશે, જેટલી મોઘી ચુંદડી આવશે, એ ચુંદડીમાં મોતી ભેડી રહીને મેલડી પરોવશે. વકીલ સાહેબ ને એવું છે, મેલડી જગત ખાવાના ટાઈમે, જગત ન ખાવાના ટાઈમે ભોણો મળે, મારે ખાવાના ટાઈમે નેહાકો પડે. પણ ચિંતા છોડી દેવાની. તમે કુની શરણમાં આયા છો, તમે કના આગળ મોથું નમાયું છે. જગત દુનિયા બોલીને ફરી જાય એવું દુનિયા જુદી હોય, પણ ઉખલોડમાં એક વાર વાઘ કહી દે કે આટલું કોમ પૂરું એટલે એક વાર નહીં, 1000% પૂરું થાય. વાહ ડીગુબા! હનુબા હોબળો ને, એ તો જે પોતાના હોય ને પીડા થાય, જે પોતાના હોય ને પીડા થાય, બાકી જગતના કોઈ મેલડી સણકાવા કોઈને નેકર નહીં લ્યા. મેલડીએ તમને જમાઈ નહીં પણ દીકરા ગણ્યા હોય, ટીનુભાઈ જમાઈ નહીં પણ ભાઈ જેવું રાખ્યું હોય. આ મેલડી કોઈ દાડો ભૂલી નહીં જવાની. હનુભા ઠેલી ખટકો થાય તો પીડા મારી મેલડી ન થાય. જગત દુનિયા પછી પણ પેલા હનુભા તમારા માટે મેલડી ઊભી હતી, કાલે ઊભી છે ને આજે ઊભી રહેવાની. અને કહેવાય છે, નફો એટલું નુકસાન આવે, નફો એટલું નુકસાન આવે, અને ખોટ પડે એટલે મેલડી હું થયું, અને નફો થયો એટલે મેલડી હું થયું, એવો ભાવ હોય ઇન કોઈ દાડો દુઃખના દાડા ના આવે. તમારી હંગાત ના હતા એ તો ચેટલાય નોકરી ધંધો વર્ગી જા, તમારી કમ્પેરિઝન કરવા વાળા તો ચેટલાય ખોવાઈ જા. આ મેલડીએ ટકાયું છે ને સદાયના માટે ટકાઈને રાખશે. મારી ઉખલોડ વાળી મેલડી, તું મારા રોહિતના ગળાનું માને બા. અને ડોડિયા હોભળો ને, રણજીતસિંહ, મેલડીએ તમને ફૌજી જેવું કીધું હોય, ફૌજી તમને બાઉન્સર બનાયા હોય, તમે મોનવીના બાઉન્સર નહીં પણ મારી મેલડીના બાઉન્સર બન્યા. જે દાડ આયા એ દાડ તો કહેવાય છે દીકરાના હાથે ઊંચો થતો નતો, આજ દીકરો ગરબે રમે છે. વેળા સમય જવા દો ને, બે હાથે ઘંટીનું પૈડું ઊંચું ના કરાવું તો તો મને ઉખલોડના વાઘેલાની ટાઈગર મેલડી નહીં કહેવાને. હા, ભારત પાકિસ્તાનની બોર્ડરથી, ભારત પાકિસ્તાનની બોર્ડરથી, કચ્છ કાઠિયાવાડથી તમે ખાધેલા ધક્કા છે એ મેલડી કોઈ દાડો ભૂલી નહીં જવાની. બાકી કહેવાય છે દરબારના ઘેર પટેલ મજૂરી ના કરે, પણ આ પટેલ મારી મેલડીનું ઘર જોઈ મજૂરી કરી હશે. પટેલ કોઈ દાડો ખીલી ખટકો આવા દે અને હોય નહીં પણ વિદેશ સુધી ખબરું ના રાખે તો મને જનકબાના લેખની ટાઈગર મેલડીના અશ્વિનભાઈ સલોમની કરવાની. વિદેશમાં જવાનો સપનો તો જેટલો નો છે, પણ સપનો બધોનો પૂરો ના થાય. વિજય હોભળો ને, કરેલી સેવા કોઈ દાડો મેલડી નહીં ભૂલે. અને તમને તો કરોડ 2 કરોડ ના 5 કરોડની વાતો જવા દો, પણ અજબો ખરબો રૂપિયા ખર્ચે ના મળ્યો દેવ જેવો દીકરો મારી મેલડીએ આલ્યો. અને હોભળજો, તમને મોથું ચડા, તમને મોથું ચડા, તમારો માવીતર પોકી ના હકે, પણ મારે ઉખલોડની મેલડીને ખુશી બા ટવકો કરજો. અને કે રાતે આવીને મોથા હાથ ફેરી જમણા હાથે બચીઓ ના કરું તો કરજગમાં મને જનકબાના લેખની ટાઈગર મેલડીને કહેવાની. એ તો ભારતમાં હોય, ભારતમાં હોય તો કોકનું હગું કાઢો, વિદેશમાં ડોલરિયા દેશમાં કોઈ કોઈનું હગું ના હોય અને કોઈ હગું મળતું ના હોય, એ દાડ હગ પણ કરીને ના આવું તો હું જનકબાના લેખની ટાઈગર મેલડી નથી માં.
જનકબા, જનકબા, ચિંતા છોડી દો. તમે કની ભક્તિ કરી છે, તમે કની દીવાબત્તી કરી છે, તમે કની નવલી નવરાત કરી છે, અને કહેવાય છે એ મેલડી ભૂલી નહીં જવાની. જનકબાને એવું છે, અરે અરે મેલડી, મેલડી જોજે તારા ભુવાને કોઈ દાડો કોઈ દાડો નેચું ગાલવાનો વારો ના આવે. પોચ નહીં પણ 5 લાખની વસ્તીમાં મારા ભુવાનો વાળ વોકો થવા દઉં તો તો મને ઉખલડના વાઘેલાની મેલડી નહીં કહેવાની. જનકબા હોભળો ને, આ નવ નોરતો તો પતી જવાનો, આ નવ નોરતો તો પૂરો થવાનો, અને શરદ પૂનમનો દાડો આવશે, અને શરદ પૂનમના દાડ મારી ટાઈગર મેલડી જે વેણ બોલશે એ જગત કરતા જુદું હશે. હોર હરાજ જતો રહ્યો, નવ નોરતો જતો રહેશે, વિશે દિવાળી આવશે, અને વિશે દિવાળીમાં નવા વરહનું નવું નજરોણું ના બનાવવું તો તો કહેવાય છે ઉખલોડના વાઘેલાની મેલડી નથી. એ અને હોભળો ને, જે તમોના તમારું ભેરાવા આવે, કોઈ તમારામાં હરી કરી જતું હોય, તમારી દિવાળી હારી ના કોકની દિવાળીમાં ખેસીઓ ના લેવડાવું તો તો મને જનકબાની મેલડીના જપના વળા. પણ કહેવાય છે મારા જનકબા, મારા ટીનુબા, મારા જસપાલસિંહ વિશુબા, માન્યતાબા, શ્વેતાબા, આ પરિવારની દિવાળીમાં કોઈ દાડો કોઈને ખેલી ખટકો થવા દઉં અને દિવાળીના ટોણોમાં જગત જોવા ચડે એવો ઇતિહાસના રચું તો હું ટાઈગર મેલડી નથી. આ અને મારી વાટો જોજો, મારી મેલડીની વાટો જોજો. કહેવાય છે મારે બેહતા વરાનો દાડો આવે, માર જગતને રોમ રોમ નહીં કરવાનું, માર તો મારી મેલડીને પેલા રોમ રોમ કરવાનું. માં મને આવતો થોડું મોડું થશે, હું મોડી આયે પણ મોરી નહીં આવું. અને હું આયે એટલે ટીનુબા કહેવાય છે જગત દુનિયાના મોઢામાં ઓગળી ગલાએ જસપાલસિંહના ઘેર હું બનાવવાનું છે, જગત દુનિયાના મોઢામાં ઓગળી ગલાવાની છે. અને ઘોડીએ ઝૂલનારો એવો હાલવાનો છે કે ભક્તિ કરે તો મારી મેલડીની કરે અને ચાકરી કરે તો મારી મેલડીની કરે. એના હાલવાની વેળા આવશે. દુનિયાના મેણો મારવો એટલો મારી લેવા દે, દુનિયાને થાકી જવા દે, અને થાકલો ઉતારવા ના આવું તો હું તમારી મેલડી નથી. કહેવાય છે 50-55 વર્ષે 60 વર્ષે મને પૈણાવતા આવડતું હોય તો મને મેલડી દીકરા હાલતો નહીં આવડતું હોય. એક દાડો જોજો જનકબા, તમારા હાથે એવું દાન કરવાનું છે. એક નહીં 11 નહીં પણ વૈકન 21 ના 51 દીકરીઓનો કન્યાદાન થશે. એવું મારી ટાઈગર મેલડીનું સપનું પૂરું ના કરાવું તો મારી ઝોપડી મેલડીના સતી શિકોતરનું વેણ છે. આ દીકરીઓને 33,000 ધોન આલ્યું એટલે મારા જનકબા કે 33 નહીં 50,000 આલ્યા હોત તો આંકડો હારો હતો. પણ ટીનુભાઈ એવું કે છે 51 નહીં પણ 1,11,000 આલવાના છે. મેલડીને સમય બનવા દો, મેલડીની વેળા આવવા દો. અને કહેવાય છે કોઈએ ગુજરાતમાં ના કર્યું હોય, 13 તાલુકે ને 14 પરગણા ફરી જોજો, બધો માતા હશે પણ ઉખલોડના વાઘેલા જેવો વાઘ તમને તોય જોવા નહીં મળે. આવીને આવી આવીને આવી નોમના રખાવજે, આવો ને આવો વટ રખાવજે મારા ઉખલોડના વાઘેલાની મેલડી તું મારું માને બા.
મેલડી કે છે, દીકરા હોભળો ના, આ સંજયભાઈએ મજૂરી કરેલી છે, એ મજૂરીનું પૂન લંડન સુધી ના પોકાડું તો તો કરજગમાં મને જનકબાના લેખની મેલડીના કુનમો ના લ્યા. ભરી જવાણીએ ના ધૂણાવું, ભરી જવાણીએ ના ધૂણાવું અને ભરી જવાણીએ લંડનમાં ભૂસ એવી વાતો ના બનાવડાવું તો તો મને જનકબાના લેખની ટાઈગર મેલડી નહીં કહેવાય. આય આય. આવજે આવજે મારી મેલડી, તું મારું વેરાનું માને બા. બોલીએ શ્રી ટાઈગર મેલડી માત કી જય, ઝોપડી માત કી જય, સધી સિકોતર માત કી જય, ગોગા મહારાજ કી જય, ચેહર માત કી જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ, હર હર.